14થી લઈને 16 સપ્ટેમ્બર સુધી આગાહી જે છે તે કરવામાં આવી છે. 6 દિવસ હળવાથી મધ્યમ વરસાદની વિવિધ સ્થળોએ આગાહી કરવામાં આવી છે. આજની જો વાત કરીએ તો મેઘરાજા દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રને ધમરોળે તેવી સ્થિતિનું નિર્માણ થઈ શકે છે. 8 જિલ્લાઓમાં આજે યલો એલર્ટ જે છે તે જાહેર કરવામાં આવ્યું છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. છેલ્લા દસેક દિવસથી જોઈએ છે કે રાજ્યના કેટલાક વિસ્તારોમાં વરસાદ એકદમ વિરામ લઈ ગયો છે, તો ક્યાંક વાદળછાયું વાતાવરણ છે, પરંતુ આ બધી જ સ્થિતિની વચ્ચે હવામાન વિભાગે ફરી એકવાર વરસાદને લઈને આગાહી કરી હોવાના સમાચાર જે છે તે સામે આવી રહ્યા છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે વાત કરવામાં આવે તો 14થી લઈને 16 સપ્ટેમ્બર સુધી આગાહી જે છે તે કરવામાં આવી છે. હવામાન વિભાગે ફરી એ આગાહી કરી છે. અરબી સમુદ્રમાં સિસ્ટમ સક્રિય થઈ હોવાની વાત એ અત્યારે સામે આવી રહી છે. જે પ્રમાણે આગાહીની વાત કરવામાં આવે તો અગાઉ એ આગામી 6 દિવસ હળવાથી મધ્યમ વરસાદની વિવિધ સ્થળોએ આગાહી કરવામાં આવી છે. અમદાવાદ સહિત કેટલાક વિસ્તારોમાં વરસાદ પડે તેવી સંભાવના અત્યારે જોવા મળી રહી છે. તો બીજી તરફ જો વાત કરવામાં આવે તો આવતીકાલ સુધી આગાહી જે છે તે આવતીકાલ સુધીની કરવામાં આવી છે, જેમાં કેટલાક વિસ્તારોમાં છૂટાછવાયા વરસાદ પડે છે. આજની જો વાત કરીએ તો મેઘરાજા દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રને ધમરોળે તેવી સ્થિતિનું નિર્માણ થઈ શકે છે. 8 જિલ્લાઓમાં આજે યલો એલર્ટ જે છે તે જાહેર કરવામાં આવ્યું છે. સાથે જ જો બીજી તરફ વાત કરવામાં આવે તો માછીમારોને દરિયો ન ખેડવા માટેની સૂચના પણ હવામાન વિભાગ છે તેના દ્વારા આપી દેવામાં આવી છે. 17 સપ્ટેમ્બરની જો વાત કરવામાં આવે તો 17 સપ્ટેમ્બર સુધી હળવા વરસાદની એ આગાહી જે છે તે કરવામાં આવી છે. સાથે જો વાત કરવામાં આવે તો આજે વડોદરા, નર્મદા, છોટાઉદેપુર, ભરૂચ માટે આગાહી કરવામાં આવી છે. સાથે 40 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા રહેલી છે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે જ માછીમારોને દરિયો ન ખેડવાને લઈ કોઈ સૂચના હાલ જો કે જોવા મળી રહી નથી, પરંતુ ગઈકાલથી લઈને 24 કલાક સુધી માછીમારોને દરિયો ન ખેડવા માટેની સૂચના જે છે તે જોવા મળી રહી છે. આજના દિવસ માટે સૂચના નથી આપવામાં આવી, પરંતુ આવતીકાલથી જે પવન ફૂંકાવાનો છે તે પવનને લઈને માછીમારોને જે સૂચના આપવામાં આવી છે. ગુજરાતના કયા એવા વિસ્તારો છે કે જ્યાં ભારે વરસાદની આગાહી કરાઈ છે? તો હવામાન વિભાગની આગાહી પ્રમાણે વાત કરીએ તો સુરત, વલસાડ, નવસારી, તાપી, ડાંગ, દમણ, દાદરા નગર હવેલી, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢમાં ભારે અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અન્ય જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. મોન્સૂન ટ્રફ અને સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય થતા વરસાદની આગાહી કરવામાં આવી. સાયક્લોનિક સર્ક્યુલેશન અને લો પ્રેશર સિસ્ટમ સક્રિય થતા એ વરસાદ જે છે તેની આગાહી કરવામાં આવી છે.
હવામાન વિભાગના ડિરેક્ટર એ કે દાસ એમના જણાવ્યા મુજબ જો વાત કરીએ તો રાજ્યમાં 14થી લઈને 18 સપ્ટેમ્બર સુધી હળવાથી મધ્યમ વરસાદની શક્યતા આપવામાં આવી હતી, જેમાં આજે 15 તારીખ એટલે 14 તારીખના દિવસે જોયું તો ક્યાંક વાદળછાયું વાતાવરણ રહ્યું, પરંતુ વરસાદ નહીવત જોવા મળ્યો. આજે 15 તારીખ છે તો 15 તારીખે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર માટે ભારે આગાહી. 16 સપ્ટેમ્બરે દક્ષિણ ગુજરાતમાં હળવાથી ભારે વરસાદની આગાહી. નવરાત્રીમાં પણ ગાજવીજ સાથે હળવાથી ભારે વરસાદ થઈ શકે છે. રાજ્યના કેટલાક જિલ્લાઓમાં નવરાત્રીમાં વરસાદ થઈ શકે છે. રાજ્યના 5 ઝોનમાં એ વરસાદની શક્યતા છે. સાથે જ હવામાન વિભાગે એવું જણાવ્યું કે સુરત, તાપી, નવસારી, વલસાડ, દમણ, દાદરા અને નગર હવેલી એટલે કે દક્ષિણ ગુજરાતનો આખો જે વિસ્તાર છે તે રીતના વિસ્તારોમાં વરસાદની શક્યતા પૂરેપૂરી રહેલી છે. 15 સપ્ટેમ્બરથી રાજસ્થાનની એ ચોમાસાની વિદાય થઈ શકે છે. 15 સપ્ટેમ્બરથી રાજસ્થાનથી ચોમાસાની વિદાય થાય અને ગુજરાતમાં જો સિઝનનો 28% જેટલો વધુ વરસાદ નોંધાયો. રાજ્યમાં આજની તારીખ સુધીમાં વાત કરીએ તો 107% વરસાદ. સૌરાષ્ટ્ર સિવાયના તમામ ઝોનમાં વરસાદે સેન્ચુરી પૂરી કરી. ઉત્તર ગુજરાતમાં 118.72, કચ્છમાં 135.95, મધ્ય પૂર્વમાં 110.10, સૌરાષ્ટ્રમાં 93.36 અને દક્ષિણ ગુજરાતમાં સૌથી વધુ 110.72% વરસાદ ખાબક્યો. આઈએમડીએ તેલંગાણાના કુલ 19 જિલ્લામાં ભારે વરસાદની આગાહી આપી ચેતવણી કરી છે. આમાંથી નિઝામાબાદ, સંગારેડ્ડી, મડક અને કમારેડ્ડી જેવા 5 જિલ્લાઓ છે ત્યાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. એટલે કે રાજસ્થાન તરફથી ચોમાસું જે છે તે પૂરું થઈ શકે છે અને ધીમે ધીમે શિયાળો જે છે તેની ઋતુ હવે આવી શકે છે, પરંતુ દરિયાકાંઠાના વિસ્તારોમાં પણ એ વિશેષ ચેતવણી. મહારાષ્ટ્રની રાજધાની મુંબઈ અને આસપાસના જે અન્ય શહેરોમાં પણ આગામી એક અઠવાડિયા સુધી ભારે વરસાદ થવાની શક્યતા છે. તેલંગાણા ઉપરાંત આંધ્રપ્રદેશ, ઓડિશામાં પણ ભારે વરસાદનું પુનરાનુમાન જોવા મળી રહ્યું છે. ઉત્તર ભારતમાં પણ ચોમાસું ફરીથી જોરદાર જોવા મળી શકે છે. બિહાર અને ઝારખંડમાં કેટલાક દિવસથી એ સતત વરસાદ પડી રહ્યો છે. આ ઉપરાંત ઉત્તરાખંડ, હિમાચલ પ્રદેશ, ઉત્તર પ્રદેશ, હરિયાણા, પંજાબ માટે પણ ભારે વરસાદની ચેતવણી આપવામાં આવી છે. હવામાન વિભાગે એવું પણ જણાવ્યું કે 13થી લઈને 16 સપ્ટેમ્બર દરમિયાન આ રાજ્યો જે છે તેની અંદર વરસાદની સંભાવના છે. એટલે કે એમાં ગુજરાતનું પણ નામ આવ્યું છે કે ગુજરાતમાં 16 તારીખ એટલે કે આજે 15 અને 16 આજે 2 દિવસમાં અતિભારે વરસાદ થાય તે પ્રકારની સ્થિતિ જોવા મળી શકે છે. ક્યાંક છૂટો છવાયો વરસાદ, તો ક્યાંક ધોધમાર વરસાદ, તો ક્યાંક ગાજવીજ સાથે વરસાદ, એ પ્રકારે સાથે જ અલગ અલગ જિલ્લા જે છે ત્યાં ત્રણેક જિલ્લાઓમાં એ યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો બીજી તરફ જો વાત કરવામાં આવે તો આ વખતે વરસાદ જે છે તે ખૂબ અલગ અલગ વિસ્તારોમાં ખૂબ ઓછો પડ્યો છે. જેમ કે અમદાવાદ, ગાંધીનગરના જે વિસ્તારો છે ત્યાં ખૂબ ઓછો વરસાદ નોંધાયો છે. સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને કચ્છની જો વાત કરવામાં આવે તો ત્યાં સૌથી વધુ વરસાદ એ દક્ષિણ ગુજરાત અને કચ્છમાં નોંધાયો છે. સૌરાષ્ટ્રમાં પણ 90થી 93% જેટલો વરસાદ આ વખતે નોંધાયો છે. અમારા ડિજિટલ પ્લેટફોર્મ પર તમે પણ કમેન્ટ કરીને ખાસ જણાવી દેજો કે તમારી આસપાસ કેટલો વરસાદ નોંધાયો છે અને હાલ ત્યાં વરસાદ છે કે કેમ. Digital platform YouTube, Instagram, Twitter બધા પર અમે ઉપલબ્ધ છે, ત્યાં પણ જણાવી દેજો. GTPL 285 number પર આપ જોતા રહેજો Newz Room Gujarat. નમસ્કાર.